કાંકરેજ તાલુકાના રતનપુરા શિ ખાતે આવેલા દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર gujarat લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે એક તરફ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અંગે આખા gujaratમાં રાજપૂત સમાજ લાલધોમ થઈ રહ્યો છે. પાટણ લોકસભા મત વિસ્તારના કાંકરેજ વિધાનસભાના રતનપુરા શિ ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે ભારતીય જનતા પાર્ટીની વિશેષ મીટિંગ યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, નંદાજી ઠાકોર, પાટણ લોકસભા સહ ઇન્ચાર્જ અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી હરગોવનભાઈ શેરવાડિયા, સુખદેવસિંહ સોઢા, ડીડી જાલેરા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ઠાકોર સેના રાજેન્દ્રસિંહ સોઢા, ભારતસિંહ ભટેસરિયા, થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, ડાહિયાભાઈ પિલતિયાર, અમરતભાઈ દેસાઈ, જામાભાઈ દેસાઈ, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, અમરસિંહ સોલંકી, યુવા પ્રમુખ મહેશ જોશી, IT cell 9 સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને આગેવાનો સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ દરેક કાર્યકર્તાઓને બૂથ પર જઈ ઘરે ઘરે પહોંચી મતદારોને ભાજપ સરકારની યોજના અને વિકાસના કામો અંગે માહિતગાર કરવા માટે અનુરોધ કર્યો હતો. 2019ની લોકસભાની ચૂંટણીમાં કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી 29.335ની લીડ મળી હતી. 2024માં 1 લાખ કરતાં વધારે લીડ આપીને લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા યુવા મોરચા પ્રમુખ અમરસિંહ સોલંકી નિમણૂક પત્ર આપી સૌપ્રથમ પહેલ કરવામાં આવી છે. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.